ઝિમ્બાબ્વે પ્રવાસ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત, શુભમન ગિલને કેપ્ટનશીપ સોંપાઈ, નવા યુવા ખેલાડીને તક મળી, છ જુલાઈથી શરૂ થશે પાંચ મેચની સિરીઝ. આવતા મહિને ઝિમ્બાબ્વે પ્રવાસ માટે ભારતીય ટીમની જાહેરાત કરાઈ છે. બીસીસીઆઈએ સોમવારે પંદર સભ્યોની ટીમની જાહેરાત કરી હતી. આ ટીમ છ જુલાઈથી ચૌદ જુલાઈ સુધી હરારે સ્પોર્ટ્સ ક્લબમાં ફાઈવ ટી ટ્વેન્ટી મેચની શ્રેણી રમશે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ટ્રાવેલિંગ રિઝર્વ રહેલ શુભમન ગિલને ભારતીય ટીમનો કેપ્ટન બનાવવામાં આવ્યો હતો. જોકે બોર્ડે વાઇસ કેપ્ટનના નામની જાહેરાત કરી નથી. શુભમન ગિલ ભારતનો કુલ છેતાલીસમો કેપ્ટન બન્યો છે. આ સાથે જ તે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં ભારતીય ટીમનો ચૌદમો કેપ્ટન છે. ભારતીય ટીમે છેલ્લે બે હજાર બાવીસમાં ઝિમ્બાબ્વેનો પ્રવાસ કર્યો હતો. આ ટીમે ત્રણ ઓડીઆઈની મેચની શ્રેણી રમી હતી. ટીમે ત્રણેય મેચ જીતીને શ્રેણી ત્રણ ઝીરોથી કબજે કરી હતી. ભારતે ઝિમ્બાબ્વે સામે છેલ્લી ટી ટ્વેન્ટી શ્રેણી બે હજાર સોળમાં રમી હતી, જેમાં ટીમ ઇન્ડિયા બે એકથી જીતી હતી. આ છે ભારતીય ટીમ: શુભમન ગિલ, યશસ્વી જયસ્વાલ, ઋતુરાજ ગાયકવાડ, અભિષેક શર્મા, રિંકુ સિંહ, સંજુ સેમસન, ધ્રુવ જુરેલ, નીતિશ રેડ્ડી, રિયાન પરાગ, વોશિંગ્ટન સુંદર, રવિ બિશ્નોઈ, આવેશ ખાન, ખલીલ અહેમદ, મુકેશ કુમાર અને તુષાર દેશપાંડે.